અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ઉત્રાણ અબ્રામા ગામ અંબરીશ્વર મહાદેવ મંદિરના પૂજારીને ગામના કેટલાક લોકોએ હાંકી કાઢ્યો હતો, જેને લઈ શનિવારે બપોરના સમયે મંદિરના ટ્રસ્ટી સાથે ગામના કેટલાક લોકોએ માથાકૂટ કરી મારામારી કરતા ટ્રસ્ટીને ઈજા પહોંચતા હોસ્પિટલે ખસેડાયા હતા. તો ટ્રસ્ટને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હોય આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉત્રાણ અબ્રામા ગામના વતની હાલ પાલ આરટીઓની સામે વૈષ્ણોદેવી લાઇફસ્ટાઇલમાં રહેતા શાલીન ભીરેન કુમાર વેદ કાપડના ધંધા સાથે સંકળાયેલા છે. તેઓ ઉત્રાણ અબ્રામા ગામ અંબરીશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી પણ છે. તો ગત બાવીસમીના રોજ બપોરના સમયે વેદ પરિવાર મંદિરે ગયા હતા. ત્યાં મંદિરના પૂજારીને કાઢીને અન્ય વ્યક્તિને પૂજારી તરીકે રાખ્યો હતો, જેની જાણ મંદિરના ટ્રસ્ટી શાલીનભાઈને ગામ લોકોએ કરી ન હતી. જે બાબતે શાલીનભાઈએ પૂછતા ગામના બિપિન પટેલ, મેહુલ પટેલ, સંકેત પટેલ, ભરત પટેલ, રોહિત પટેલ અને તેની સાથે આવેલા બીજા સાત અજાણ્યાઓ ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યારબાદ શાલીનભાઈ સાથે માથાકૂટ કરી પરિવારના સભ્યને ગાળો આપી હાથ પગ ભાંગી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યારબાદ શાલીનભાઈને બે ત્રણ તમાચા મારી મૂઢ માર મારી ઈજાગ્રસ્ત કરી ધમકી આપી હતી કે મંદિરમાં પગ મૂક્યો છે તો જાનથી મારી નાખવામાં આવશે. હાલ તો બનાવ અંગે શાલીનભાઈએ ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
હું શાલીન બિરેન વૈદ્ય.
ક્યાં રહેવાનું?
મારું રહેવાનું અબ્રામા અને મારું બીજું ઘર મારું પાલ છે.
શું ઘટના બની હતી આજે પોલીસ સ્ટેશન કેમ આવ્યો?
આજે બસો વર્ષથી પણ વધારે અમારું વંશ પરંપરાગત ટ્રસ્ટ જે છે અમૃતસર મહાદેવ ટ્રસ્ટ, તેના અમે ટ્રસ્ટી છે અને એનું મારા બાપ દાદાઓથી માંડીને મારા ફાધર અને મારી જૂની બધી પેઢીઓ આની સેવા પૂજા કરતા આવ્યા છે. અને આ ટ્રસ્ટ એક વારસાઈ ટ્રસ્ટ છે કે જેમાં અમને અહીંયા સેવા પૂજા કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને એને જાળવણી કરવાનો પૂરેપૂરો અધિકાર છે. અને આ જે ટ્રસ્ટ છે ઓગણીસો સત્તાવનમાં ટ્રસ્ટ નોંધાયું છે અને ઓફિશિયલ પીટીઆર ઉપર એની બધી જ એન્ટ્રીઓ છે. પણ જે અબ્રામા ગામના જે આગેવાનો છે તે લોકોએ અમારી સાથે બળજબરીથી કરીને અમને અહીંયાથી ભગાવવા માટે અને એક બ્રાહ્મણ પરિવાર જે આખા અબ્રામા ગામમાં એક એકલું જ છે, આજે મારી પાસે કોઈ એવો પાછળ બીજા લોકોનો સહકાર નથી, જેથી કરીને હું એકલો પડી ગયો અને મને આ રીતે એ લોકોએ ધક્કામુક્કી કરીને અને મારામારી કરીને અને અમારા આખા પરિવારને દબડાવીને આજે ત્યાંથી અમને કાઢવાનું જે સવારે જે સ્ટન્ટ કર્યું તેના માટે અમારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આવવું પડ્યું અને એમની મદદ માંગવી પડી.
મારું નામ જિજ્ઞાસા વૈદ્ય છે. હું મુકેશભાઈ મહારાજની છોકરી છું, જે પૂજારી તરીકે કામ કરે છે. હું આજે સવારે ગામ આવી અગિયાર સાડા અગિયારના અરસામાં. ગામનું પબ્લિક ટોળું ભેગું થઈ ગયેલું હતું, બહુ હેરાન પરેશાન કરતા હતા અને એ લોકો ગામનું ટોળું આખું ઘરમાં આવી ગયું. ઘરમાં આવીને મને બોચી પકડીને મને મારી, વાળ ખેંચી કાઢ્યા, લાતો મારી કેટલા લોકોએ. અને
તમે કઈ પછી શું કર્યું? અત્યારે અહીંયા ક્યાં આગળ આવેલા છો તમે અને શું થઈ રહ્યું છે?
અમે પછી ત્યાર પછી કમ્પ્લેન લગાવવા માટે અહીંયા ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
શું અત્યારે એ લોકો કમ્પ્લેન નોંધી, કઈ રીતનું આખું છે?
હવે હા, કમ્પ્લેન નોંધી એ લોકોએ.
કમ્પ્લેન નોંધી?